રાજકોટના સાંઢિયા પુલનું ડાયવર્ઝનનું કામ પૂર્ણ. રાજકોટના જામનગર રોડ પરના સાંઢિયા પુલને પહોળો કરવાની કામગીરી હાથ ઉપર લેવામાં આવી છે. આ પુલ તોડતા પૂર્વે ડાયવર્ઝનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલમાં આ ડાયવર્ઝનના રસ્તાને ડામરથી મઢવાની પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારે હવે રેલવેની મંજૂરી બાદ ટૂંક સમયમાં પોલીસના જાહેરનામા દ્વારા આ પુલ ઉપરથી વાહનોની અવર જવર બંધ કરી સાંઢિયા પુલને ડિસમેન્ટલ માટેની કામગીરી શરૂ કરાશે. એકાદ સપ્તાહમાં આ કામગીરી શરૂ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જામનગરને જોડતા સાંઢિયા પુલ ઉપરથી દરરોજ હજારોથી વાહન પસાર થાય છે. સાડા ચાર દાયકા પહેલા સાંઢિયો પુલ બન્યો હતો અને હવે તે સાંકડો પડી રહ્યો છે, વળી નબળો પણ જણાઈ રહ્યો છે. ત્યારે મનપાએ રૂપિયા અડસઠ કરોડના ખર્ચે ફોરલેન પુલ નિર્માણની કામગીરી હાથ ધરી છે, જેમાં પુલની બાજુમાંથી ડાયવર્ઝન કાઢવાનું જરૂરી હતું. રસ્તાનું મેટલિંગ કામ પૂરું થયું છે અને હવે ડામર રોડ બની ગયો છે. અહેવાલ વિજય મકવાણા.
કેમ કે બ્રિજ તૂટતા પહેલાં સ્વાભાવિક છે કે જે ડાયવર્ઝનની કામગીરી કરવાની હોય એ ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવી જરૂરી છે અને ડાયવર્ઝન પ્રોવાઈડ કરવું પણ બ્રિજના જ કામનો એક ભાગ છે. એટલે બ્રિજની કામગીરી ચોક્કસપણે એ ચાલુ થઈ ગઈ છે. એમાં ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. આપણી ટીમ અને પોલીસની ટીમ દ્વારા સ્થાનિક એની વિઝિટ પણ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. એટલે એક બે દિવસની અંદર જ એનું જે જાહેરનામું છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરી અને ડાયવર્ઝનની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે. ડાયવર્ઝન ચાલુ થઈ જાય એ પછી બ્રિજને રિમૂવ બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને રિમૂવ કરવાની કામગીરી કરવાની થાય. આ બાબતે રેલવે પાસેથી પણ જે પરમિશનો મેળવવાની થતી હોય છે એની પ્રક્રિયા પણ કરવામાં આવેલી છે. ડાયમંડ કટર ની એક પદ્ધતિ એમાં હોય છે કે જેમાં બેર મિનિમમ વાહન વ્યવહારને એ બધાને ડિસ્ટર્બ આપણે કરી શકતા હોય છે. રેલવે ઓથોરિટીમાં એ પદ્ધતિથી જે કામગીરી કરવાની થતી હોય છે એના ડ્રોઈંગ્સ વગેરે બધું સબમિટ કરવામાં આવેલું છે. એમની પરમિશન અવેટેડ છે, એમની પરમિશન આપણને મળી જાય એટલે ઝડપથી એ કામગીરી આપણે ચાલુ.